કે આ આ મંડપ, આ જમણ, આ ચાનો કોઈએ ખર્ચો આપવાનો નથી. આપણે આ આયોજન કર્યું એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. એમાં કોઈનો એક શબ્દ હોભળવામાં નહીં આવે, બે હાથ ને ત્રીજું માથું.
તમે અમારા મહેમાન.
તમે તમે અમારા નહીં, અમારા નહીં, મારા ગામના અને આ સંસ્થાના મહેમાન. અને આ સંસ્થાને જો યાદ કરી હોય વર્ષો પછી તો આ તમે બેઠા એમને કરી એ બદલ પણ ખૂબ આનંદની લાગણી થાય, ખૂબ ઉત્સાહ થયો કે કોક તો છે આ દુનિયામાં એની માતૃ સંસ્થાને યાદ કરે છે અને માતૃ સંસ્થાને યાદ કરી એ બદલ તમારો આભાર. બીજી પણ એક વિનંતી સાથે સાથે કરું કે આપણે આ પચીસ પચાસ જણા આજે મળ્યા છે, અમારી કોઈ અપેક્ષા નથી. જો ઘણા લોકો ગમે જેવું હંબગ ચલાવશે, આપણી આ કોઈ અપેક્ષા નથી તમારા તમારું, પણ મારી અને મારા મંડળની એવી લાગણી ખરી ને આ ગામની કે અહીંયા ભણેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની પાંચસો હજારની સંખ્યામાં આવે અને આપ જે રીતે આ રીતે અમે એમનું સ્વાગત કરીએ, અમે એમને જમાડીએ અને એમની આગતા સાથે આ કરીએ એવી અમારી બીજી લાગણી. એટલે એમાં તમારે સક્રિય ભાગ ભજવવો પડશે. અને વર્ષ વાઇઝ એકોતેર છે, બોતેર છે, તોતેર છે, બરાબર, એ પ્રમાણે આવો. ઘણા મિત્રો કદાચના અસ્તિત્વમાં નહીં પણ હોય, પણ આપણે જેટલા છીએ એટલા સહપરિવાર આવો અને એવું એક મોટું ફંક્શન ગોઠવો એવી તમને બધાને બે હાથ જોડી વિનંતી. બરાબર. જો અમારો અમે આ ગામનું અમારું નિમિત્ત છે, અમારી માલિકીની સંસ્થા નથી, આ હું ચોખવટ કરી દઉં. અમે ખાલી આ આ જે ગોમ કે અથવા મંડળ કે એ કોમ જ કરવાનું, કોઈ અમારો અધિકાર નથી. અહીંયા મારા પાસે બીજો પણ બેસી શકે, ત્રીજો પણ બેસી શકે, ચોથો પણ, કોઈ પરંપરા પણ નથી. એટલે હું આપના મગજમાંથી ઘણા લોકો ખોટી ખોટી વાતો ચલાવતો એ પણ કાઢી નાખું કે કોઈ પરંપરા નથી, જેનામાં ક્ષમતા હોય એ માણસોનો વહીવટ કરી શકે. બરાબર. બાળકોની પહેલાં સંખ્યા આપણે ખૂબ જ પંદરસો સોળસોની સંખ્યા હતી, પણ પ્રાઇવેટ સ્કૂલો થયા પછી સરકારની નીતિની વારંવાર બદલી થયા પછી આપણી સંખ્યામાં ઘટાડો થાય અને શહેર તરફ સૌની દોડ છે. અને જે ફી વગર ભણાવે એ કોઈ ભણતું નથી એવું લોકોના મગજમાં, વાલીઓના મગજમાં ઘૂસી ગયું. જેની મોટી ફી એ એ ભણાવે. અહીંયા આપણા આપણા ગામમાં ચાર પાંચ સંસ્થાઓ છે. આવીને આવી એક આદર્શ છે, એક રજપૂત સમાજની છે, એક પ્રજાપતિ સમાજની છે, પણ એ બધા બબે પાંચ પાંચ હજાર ફી લે છે, પણ એ ગમતી નથી એમને. પર દોઢ લાખ લે છે પાલનપુર, એ ગમે છે. એટલે અહીંયા જે બાળકો ભણે છે એમનો ઉપર ભગવાન, નીચે ધરતી. આપણા આ વીસ ગામોની અંદર જે કોરે મેરે મજૂરી આવે છે અને મશારી છે અને જેની પરિસ્થિતિ વીક છે એ જ બાળકો અહીંયા આવે છે અને ભણે છે. એમાં પણ તેજસ્વી તારલાઓ છે, નથી એવું નથી. ગઈ સાલે જ આપણી સંસ્થાના બે છોકરા સીએ થયા, બરાબર? એટલે જે માણસ ત્રીસ વર્ષનો અનુભવ હોય ને ભણાવતો હોય ને પેલો તરત આવીને ભણાવે, એમાં તમે તો બધા વિદ્વાન છો, ઘણો ફરક પડે. પણ એક દેખાદેખી, એક વાદાવાદી આ બધું ચાલે. છતાંય આપણે ઘણી બધી સંસ્થાઓ ગામડાઓમાં આના કારણે ભાગી પડી. સહકારી સંસ્થાઓ અને ગવર્મેન્ટની સ્કૂલો હતી એ તાલુકામાં ઘણી બધી વીસ પચીસ સ્કૂલો ભાગી આવકે પડી. આપણે તો તાલુકાના સેન્ટરમાં છીએ એટલે આપણે આઠસો નવસોની સંખ્યા આજે પણ આપણે સચવાઈ રહે. એટલે અમારે અમારા પાસે જે લોટ આવે છે એમાં આપણો સ્ટાફ ખૂબ જ સારો છે, ખૂબ મહેનત કરે છે. એમાં પણ રિઝલ્ટ આપણે બધાની સમકક્ષ લાવીએ છીએ. હા, પેલા નેવું બાણું ટકાવાળાની કક્ષાએ આપણા પાંત્રીસ ટકા જે આપણે એડમિશન થયું, જેને કક્કો ના આવડતો, બારાખડી ના આવડે, એનું રિઝલ્ટમાં થોડો ફરક પડે, પણ છતાં આપણને સંતોષ થાય છે કે આપણે કોમ કર્યું. એટલે આપણે આપણા વચ્ચેથી હું થોડી વારમાં વિદાય લ્યો. આ બે ત્રણ વાતો કરી, હું ઉતાવળ કરું છું એ બદલ વળી ક્ષમા માગું આપની અને હું વિદાય લઉં. આ સંસ્થા તમારી છે, તમારે કરવાનું છે. કોઈના મનમાં કંઈ હોય તો એ નથી, કોઈ અપેક્ષા નથી, પણ એક મોટું સ્નેહ સંમેલન થાય એવી આ મંડળની, આ ગામની ભાવના છે. જય.